હજી નથી જોતી ગાડી એને. વીઆઈપી નંબર આવે કે? હા, વીઆઈપી આવે. બિલ વગર થોડી ગાડી દે, બિલ ભૂલી ગયો કે.
કમેન્ટ ન કરાય.
હું લઈ. Hello guys, Ram Ram, welcome back to the vlog and by all set. Outfit check, outfit check. Outfit મસ્ત એટલે મસ્ત લાગે એકદમ. અરે યાર, એક્સપ્લોર સરખું થઈ ગયા. હવે આપણે જઈએ ગાડીની ડિલિવરી લેવા. હવે વિચારો કઈ ગાડી છે, ટુ વ્હીલર છે, ફોર વ્હીલર છે કે બીજી કઈ છે, જોવાની તો બહુ મજા આવશે આ Vlog. તો પહેલાં આપણે જઈએ જેની ગાડીની ડિલિવરી લેવાની એ આપણા ખાસ ભાઈબંધ જ છે, પાડોશી સમજાય તો પાડોશી પણ સમજી શકો. તો એની હારે આપણે થોડીક વાતચીત કરીએ, કઈ ગાડી છે, પછી કઈ રીતના બધું પ્રિપેર, મતલબ ઇન્સ્યોરન્સ બિન્સ્યોરન્સ હપ્તા બપ્તા એ બધું આપણે પૂછશો, ચાકી તમારે લેવી તો ખબર પડે. ઓકે, તો એની પહેલાં આપણે આપણી ગાડી કાઢી લઈએ. અને આઉટફિટ તો તમારા ભાઈનું સેક્સી લાગે, એકદમ સેક્સી. હવે આપણી ધનનો કાઢ લે, પછી આગળની વાત કરીએ. ચશ્મા વસમા ચડાવી લે, ભૂગી બુગી તો પડી ગઈ છે. મિત્રો, અમે HONDA ના શોરૂમે ભૂગી ગયા છે. એના અહીંયા તો નકરી ડિલિવરી ડિલિવરી હાલે. જો નેસ્ટર ઓફ ના એક્ટિવા હે આ તો, આ એક્ટિવા. હવે આપણે લેવાની છે કઈ ગાડી, ગેસ કરો. આપણે એક્ટિવા લેવાની છે કે સાઇન લેવાની છે, ગેસ કરો. આમ જો ગાડીઓ તો ઘણી છે. ઓ my God.
પત્તા બોલ, પત્તા બોલ.
એમાં નંબર પ્લેટ ફોટા થઈ ગઈ. આપણી ગાડી કઈ બહાર આવે છે? ગોતવાની છે આપણે. ગમે ભાઈ, એક કામ કરજે, ઊંચું મોડલ લઈ લેજે. લીધી એમ કરતા ઊંચું લઈ લેજે. ચાલો ભાઈ, હાલો, હમણાં આપણી ગાડી આવે પછી દબદબાટી. આયા આને કર્યા હતા ઓલું જે બિલ આપે ને ભેગું લેવા, બિલ તો બિલ વગર થોડી ગાડી દે. બિલ ભૂલી ગયો કે બિલ લેવા ગયો, બિલ વગર ગાડી લેવા ગયો. મિત્રો, ટેમ્પામાં ટેમ્પો ચડાવ્યો, ટમ્પુમાં ટમ્પુ ચડાવ્યો. આ તો પણ કલાકાર હે હો બધા હોન્ડા વાળા. અંદર બેઠો લાગે હમણાં. જો આ પાટિયા ઉપર રાખીને ગપ કરતી ગપ દે ને રોડ વેચ લે ભાઈ. એઆઈપી વાળા ને તો ભાઈ અંદર અંદર ही કર लिયા. ડ્રાઈવર ની અંદર ડ્રાઈવર, પેટા ડ્રાઈવર ચડ્યો હો ભાઈ. મારે ગાડી લેવી છે. મારે યાર આ શોરૂમ ન પોહાય, મારે ટોયોટા અને મહિન્દ્રામાં જ જવું પડે. ટોયોટા અને મહિન્દ્રા શોરૂમમાં જ આપણે ધક્કો ખવાય. આ ન ખવાય. હીરો સાયકલ મારે 80 છોડાવીએ, ક્યાં મળશે હવે? કે નવી 80 છોડાવીએ હવે. આ ભાઈ પછી ઓલો વિડીયો મૂકી દઈશું, ભવનાથથી આવતો હોય. હાલો ને, મારે કે ઉતારો ને ગાય. 1 2 3, કોંગ્રેચ્યુલેશન.
કાઢ લીધો બાર. એ જો માફિયા તો માફિયો ઉતરો, જો માફિયો જલ્દી હોય.
હા હા, નીકળી ગયો. હાલો હાલો, આપણે જાય.
વસ્તાણી
એ તને આવડે ગાડી લેતા? તો મિત્રો આ ગાડી લીધી છે આ ભાઈબંધ આપણા. હાલો એટલે ચાવી દેવાનું કઈ કરવાનું છે?
વારો આવે પૈસા બાબો મારી દે તો
ગાભો આમાં શું બગડેલી નવી નવી તો આમાં શું ગાભો મારે?
એ કોઈ ન મારતું.
હમણાં માર દે આપણા ભાઈબંધ હે.
આવી જાય છે પણ તમારું ઉતાવળ છે.
નંબર કયો લેવો છે? 0001, 0001 લઈ લે.
નંબર પ્લેટ વગર ગાડી કોઈ નથી દેતું, ગાડી કોઈ નથી દેતું નંબર પ્લેટ વગર.
ઓ
બીજા ફોન આવશે એમને જરૂર
પંખા લીહોટો પડી ગયો.
કરી દે હમણાં ઓલો માર દે.
હા તો ઠીક. બાકી નથી જોતી ગાડી એને.
હાલ તો આગળ લઈ જાય ને ભાઈ.
હા તો ઠીક. બાકી નથી જોતી હો ને અહીંયા.
ઝીણા ઝીણા તો કાકા આવી છે તું એટલે કલર આવે ને બધામાં હોય, મોરામાં હોય.
હરખું ન થાય
ઝીણા ઝીણા તો બધામાં હોય, બ્લેક કલર આવે ને ચાલુ આવે. ટ્રાન્સપોર્ટિંગમાં બધે આવતી હોય ને એમાં.
ભાઈ ચારે આવે. હા, ચારે આવે. હા, સાપ બાપ તો કરીને તો કામ હોય પતાવી દો એટલે
સાપ હમણાં થઈ જાય.
કે સાફ કરવા કઈ આવે કે?
એ કે આવે જ તે હવે.
બોલો ભાઈ કે કરી કરીને સાફ કરવા બોલાવ્યો મને કે. હું વિચારીને તમે નંબર કાઢ્યો એ એવો 5291.
ઘરે આવીને હા
તમે નો એવો નંબર કાઢો.
ઘરે આવીને જ કરવાનું.
ચાલ રાખજે અહીંયા, ચાલ. બસ રેડી.
ઓળી
આવડે એક બોલ, એ બોલજો. હાલ
દોરા
ઉપર કરાવજો ફોન. વાહ
પાંચ કરજો. પણ અહીંયા કર, પણ ધ્યાન લોકો ને ફોટો પાડજો.
એ નાંગરીમાં ક્યાં આવ્યો હે ચાંદલો?
કંકોળે કરી અહીંયા હેઠે.
હા
હા બસ અહીંયા કર.
આમાં રાખવી જ છે પણ વારો નથી આવતો. દાન ના ઉભા બાઈક ગાડીઓ લઈને આવ્યા.
બસ હાલ હેઠે કરાવી લે. હેઠે એક કરજે.
હવે અહીંયાથી લઈને આવતો તો એ કે આગળ લઈને તારે લેવી ક્યાંથી?
આ એક કર લે. નાખ્યો ન કરાવે.
હાલો ભાઈ બાય બાય બડા.
માં ઓલા થઈ જાય.
બસ હાલ છે, હાલ.
એ ઉંદેડી. મિત્રો, કેવો બાકી ધબધબાટી બોલાવતો જાય, કેવીક મજા આવે છે? ફૂલ મોજ ને. હા તારે હા, આમ તો જો બાકી હાલી ગયું. કોંગ્રેચ્યુલેશન.
Thank you.
અમને થયું મારી ગાડી છે બરાબર, દાદા તારી ગાડી લેવા જવાનું થયું.
બહુ સારું.
હારું રેડી. કે કેટલામાં પડી?
1,05,000.
ઓ રોકડે એમ ને? હા રોકડે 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 રોકડે.
મહાદેવ કોમ્બો લીધો. એમને મહાદેવ કોમ્બો કેમ મજા આવી તમને? કેટલાનો પડ્યો કોમ્બો?
હા તો હવે નવરા થાવ એટલે ચક્કર બકર મારી આપણે ટેસ્ટ ડ્રાઈવ કરવી પડશે.
હા, મારે કરી જ લ્યો.
નંબર કયો આવે છે?
એ આવે તારે.
હેવી વીઆઈપી નંબર આવે છે કે
એટલે બીટમાં જ બેસવાનો છે.
હા, વીઆઈપી આવે.
વીઆઈપી નંબર બીટમાં બેવાનો હોય બીટમાં.
VIP VIP.
હાલો રેડી, આપણી હવે થઈ ગયા ગ્રાન્ડ ડિલિવરી ડન. હવે જઈએ આપણે આપણા ભાઈના લગ્ન તરફ.
Done done.
અત્યારે અમે અમારા ભાઈની ઘરે અને અમારા ભાઈનો રૂમ બતાવું તમને, મજા આવશે. જો જો અમારા ભાઈનો રૂમ જોયું? સફેદ ગાઈડલું, ઓલી હોટલમાં એવું સફેદ ગાઈડલું, પણ બેડ તો ઓલો હે લાકડ છાપ. જો આપણે ટૂર કરાવી દઈએ એના રૂમનું. આ હે એનું પ્રોફેશનલ બાથરૂમ ને સંડાસ, એનું ટી શર્ટ ટીંગાય દેખાય તમને. અને આ લંબુ. હવે અહીંથી જે વ્યૂ આવે છે ને, વ્યૂ દેખાડું જો, 1 2 3, વાવ લાગે ને બાકી આમ કે હોટલમાં હોય એવું લાગે ને. વાવ યાર, ગુડ યાર, good, my brother is good, keep shining. હાલે તારે કેદી લગ્ન કરવા હે?
કાલે
એટલે ઊભું થાય.
इसकी गर्लफ्रेंड है.
ક્યાં ક્યાં બોલા બે? આ મસ્ત, પણ લુક જ અલગ આવે. આમ જો, આમ ઓલું આપણે નો આમ જો, આમ આપણે હોટલમાં સૂતા હોય, પછી સવારે ઉઠ્યા, જો આમ આમ અહીંયા આપણે સૂતા હોય પછી ઉઠીને વાવ, એક નંબર એક નંબર લુક આવે છે. રેડી? હાલો અમારો ભાઈ મળે ને પછી એની ચુગલી કરીએ થોડીક ચુગલી, ભાભી શું કરે ને એવું બધું. તને આમાં શું ખબર પડે છે કાંઈ? કા કા ગાયરું કાં બોલસ? હું મૂકી દઈ જો ભલે તાર ફોન મોકલી પછી ક્લિપ ગાયરું દે લે બ્લોગમાં. અમે ઓલા HTML ના જે પ્રોગ્રામ કરતા ને અત્યારે આ કરે બધા. મેં તો બેન અમે ભાઈને ખોટું ને તો બધું. એ લસણ, એ લસણ લે ભાઈ, આજકલ કે છોટું લોગ.
હા.
એ છોકરી બોકરી પટાવી કે નહીં એકાદી?
નહીં.
મને નામ આવડે હો.
ભલે આવે.
ઓય ઘણા મત બોલ, આગી બાત સમજ મેં. બોલો મિત્રો, આ જો લેપટોપમાં ઇન્સ્ટાગ્રામ ખોલીને રીલ્સ જોવે દેખાય. શરમ કરો શરમ, કે તારી ઓલી એરે વાત કરવા ખોઈલો હે. This is for you man, this is for you.
Comment ન કરાય.
શું લખ્યું એલા?
એવામાં ઈ રોબોટ તારો રૂમ ગોતી.
ગણપતિ બાપા જેવું છે.
અમે રોકાણા હતા ને 35 માળની હોટલ હતી.
હેલો મિત્રો, હેલો હેલો. તો ભાઈ આજનો તો દી પૂરો થઈ ગયો. ભાઈનો આજે હતું સાંજીને એવું બધું હતું, તો એ તો બધું પૂરું થઈ ગયું. અને આવીને મેં માથામાં અને મોઢે બધી લગાડ્યું હતું એલોવેરા, કુંવારપાઠું લગાડ્યું હતું. અને હવે 20-25 મિનિટ રાખીને મેં બધું ધોઈને ઓલ સેટ થઈ ગયું હું. અને કાલે હે ભાઈનો માંડવો, ફૂલ મોજ આવશે. જો હું આજે હે ને કાંઈ એની હારે Vlog ન બનાવી ગયો, કારણ કે એને હું નર્વસ થતો હતો. મારા ભાઈ મેં ક્યારે Vlog બનાવ્યો નથી ને બનાવવા ગયો ને આજે મેં મહેંદીનો Vlog બનાવ્યો હતો, રેડી. તો મને કે હા તું Vlog બનાવશ, રેડી. તો હવે કાલથી આપણે ભાઈની ચુગલી કરીએ ચાલુ. ભાભી તો કાલથી હાથમાં નહીં આવે, પ્રમદીથી મતલબ ભેગા થાય પ્રમદીથી, બીજું કંઈ સમજતા નહીં. પ્રમદીથી ભાભી ભેગા થાય તો ભાભી હારે પણ Vlog બનાવવાની ફૂલ ટ્રાય કરશું. કારણ કે યાર નર્વસનેસ સમજો ને જીવ, નર્વસનેસ કેમેરા આગળ બોલવાની બીજા સામે, આમ તો હું ગમે એ બોલી દઉં. ઓકે, તો કાલથી ફૂલ આપણા ભાઈની તૈયારી ફૂલ ચાલુ થાય. ભાઈ કાલથી Vlog સ્ટાર્ટિંગ. તા લગી આપણે 300 સબસ્ક્રાઈબર તરફ જઈએ. તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખો જે નવા હોય, પ્લીઝ પ્લીઝ પ્લીઝ. 300 સબસ્ક્રાઈબરનો ગોલ આપણો પૂરો થઈ જાય પછી આપણે આગળ વધતા જઈએ. તા લગી share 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 share. Good night, good night, good night guys. Biceps દિખ રહી હે મેરી. ઓ my God.